મિત્રો, તમે જોઈ શકો છો આ જીરું બે પાણે નીકળી ગયું છે. તમે જુઓ, આવડું આવડું તો જીરું થઈ ગયું છે અત્યારે. તમે જુઓ, લાગટ હમ થાળ નીકળી ગયું છે. જુઓ કેટલું જીરું છે, અંદર હલાય એવું નથી, ભાંગી જવાની બીકે. જુઓ તમે, આવડું આવડું જીરું થઈ ગયું છે અત્યારે. લાગટ ઘેરકા મોઢે નીકળ્યું છે જીરું. એમ જુઓ, આ બે પાણનું જ જીરું છે, હમ થળ. જુઓ કેવું જીરું છે, એક જ સરખું. જો મિત્રો, કાં કેવું મસ્ત જીરું લાગટ નીકળી ગયું છે આખા કેરામાં. તમે જુઓ, આટલું ઘાટું જીરું પણ ઉગ્યું છે લાગઠ. જો કેવું લાગટ નીકળ્યું છે ઠેઠ સુધી. એટલે આ બે પાણનું જ જીરું છે મિત્રો, અને હજી નીકળતું આવે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબર જરૂર કરજો અને તમે કોમેન્ટમાં જરૂર લખજો આ જીરું કેવું લાગ્યું તમને.